દાહોદમાં છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે. ખેડૂતો ખુશખુશાલ છે. ડેમોની પરિસ્થિતિ પણ સારી થતા હવે લગભગ પીવાના પાણીની સમસ્યા પણ સોલ્વ થવા આવી છે, પરંતુ આ બે દિવસમાં પડી રહેલો વરસાદ કેટલીક સોસાયટીઓ માટે આફતરૂપ સાબિત થઈ રહ્યું છે. અમે દાહોદ શહેરના મધ્યમાં આવેલા વોર્ડ નંબર બેમાં અમૃત આદિવાસી સોસાયટીમાં ઉપસ્થિત છીએ. અહીંયા લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. એમના રહીશો સોસાયટીમાં ઊભા છે. અમે એમની જોડે વાત કરીશું. કાકા, અહીંયા કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે તમારા જોડે?
હા, પરિસ્થિતિનું નિર્માણ તો વરસાદ આવ્યો છે અને પાણી એટલા બધા ભરાઈ ગયા છે કે દરેકના ઘરમાં પાણી અંદર જતા રહ્યા છે. એમાં રજૂઆત કરી, પણ કોર્પોરેટરને રજૂઆત કરી તો ખાલી જેસીબીથી લાવીને ખાલી એ તોડી નાખ્યું, પણ કાયમ કોઈ નિકાલ થતો નથી, કારણ કે અંડરગ્રાઉન્ડ વોટરનું જ્યારથી બન્યું ત્યારે પાણી સામે બેક મારે છે અને એને કારણે પાણી વધતા જાય છે, એટલે કાયમી કોઈ નિકાલ આ લોકો કરતા નથી.
બપોરનો સમય છે, આમ તો ગૃહિણીઓ ઘરના કામકાજમાં વ્યસ્ત હોય છે, પરંતુ અહીંયા મહિલાઓ પણ સોસાયટીની બહાર ઉભેલા જોવા મળી રહ્યા છે. બેન, શું કહેશો, અહીંયા તમારી સોસાયટીમાં પાણી ભરાયેલું છે તે બાબતે?
અમારી સોસાયટીમાં વારે વાર પાણી ભરાઈ જાય છે. અમે લોકો જે કાઉન્સિલરને નગરપાલિકામાં રજૂઆત કરવા જઈએ છીએ ત્યાં કોઈ આવીને જોઈ જાય છે, પણ વળતા એ લોકો કશું જવાબ આપતા નથી. અને મારા ઘરમાં ત્રણથી બે થી ત્રણ વર્ષથી પાણી અંદર ઘૂસે છે. એ જ્યારે ગટરો ચાલુ કરી છે એ લોકોએ, ત્યારથી જે બહારની ગટર જે એ લોકોને નગરપાલિકાઓએ બનાવવાની હતી, પણ એ લોકોએ કરી શક્યા નહીં. એ લોકોને અમે રજૂઆત કરી કે તમારા ખર્ચે બનાવી શકો, તો મેં બહારનું કામ મેં મારી જાતે કરાયું છે. તેમ છતાં આ લોકો પાણી અંદર ઘૂસી જાય છે તો જોવા આવતા નથી.
અહીંયા ગટરનો પ્રશ્ન ઉપસ્થિત થવા પામ્યો છે. આપણે હજી એક વ્યક્તિ જોડે વાત કરીશું. સ્માર્ટ સિટી દ્વારા ભૂગર્ભ ગટર નાખવામાં આવી છે, સ્ટોમ વોટર પણ અહીંયા કનેક્શન આપવામાં આવ્યા છે, તેમ છતાં આ પાણી ભરાઈ રહ્યું છે, શું કહેશો?
આજે અમારા રેન વોટર માટે જે ચેમ્બર કર્યું છે એ અમારા ઘર આગળ છોડી દીધેલું છે. આગળ જે મેન રસ્તો આવે છે ત્યાંથી એ લોકોએ તળાવ બાજુ ડાયવર્ઝન આપવાનું હોય છે, તે કર્યું નથી. એટલે જે બી ટેકરા પરથી મેન રસ્તા પરથી પાણી આવે છે તે બધું જ અહીંયા અમારા ઘર આગળ ભેગું થાય છે અને અમારા ચારથી પાંચ ઘરોમાં બધું પાણી જતું રહે છે. અને શું છે કે જ્યારે વધારે હેવી વરસાદ પડે તો આગળનું પાણી બધું અહીંનું પાણી જવાને બદલે આગળનું પાણી બહાર ઓવરફ્લો થાય છે, એટલે અહીંનું પાણી બ્લોક જ થઈ જાય છે. તો આગળ કોઈ ડાયવર્ઝન આપેલું નથી, તો અમારા માટે તો આ પ્રોબ્લેમ જ છે મોટા મોટો.
ડાયવર્ઝનના અભાવે અહીંયા પાણીનો જળ ભરાવ થઈ રહ્યો છે. અમૃત આદિવાસી સોસાયટીના કેટલાક ઘરો અહીંયા જળમગ્ન થયા છે. આપને બતાવી રહ્યા છે, આ સોસાયટીની અંદરના જે ઘરો છે તેમના ઘર સુધી પાણી ભરાઈ ગયું છે. આમ તો આખી રાત આ લોકો જે અહીંના સ્થાનિકો છે તે ચિંતામાં વ્યક્ત કરી છે, કારણ કે તેઓના ઘરમાં પાણી ઘૂસી ગયું છે. હાલ ચોમા હાલ વરસાદ ઓછો ચાલી રહ્યો છે, તેમ છતાંય આટલું બધું પાણી ભરાઈ જવાથી અહીંયા ઘણી બધી સમસ્યાઓ અહીંના સ્થાનિક લોકોને ઉઠવા પામી છે. આપણે અહીંયા જે નગરપાલિકાની ઉપર આક્ષેપો થઈ રહ્યા છે, આપણી જોડે કોંગ્રેસના શહેર પ્રમુખ પણ છે, આપણે એમની જોડે વાત કરીશું. આ રીતે પાણી ભરાઈ રહ્યું છે.
દાહોદ નગરપાલિકાની વોર્ડ નંબર બેમાં આપણે ઊભા છીએ અને પાલિકાના જે કારોબારી ચેરમેન છે એમના જ ઘર પાસે અમે ઊભા છીએ. એમના ઘર પાસે આ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કલેક્ટર કચેરીમાં જઈએ છીએ તો કે નગરપાલિકામાં જાઓ ને નગરપાલિકામાં જઈએ છીએ તો કલેક્ટર કચેરીમાં જાઓ. આજે દાહોદની બે દિવસના પાણીની અંદર દાહોદની આખી પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે. કેટલા લોકોના ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે અને ભોયરાની અંદર પણ પાણી ભરાઈ ગયા છે. ગટરો બિલકુલ ફેલ ગઈ છે દાહોદની. અને આ જો સ્માર્ટ સિટીની વાતો કરે છે, આમને સ્માર્ટ સિટીની વાતો કરવામાં શરમ આવી જોઈએ. હું આમને એક સવાલ પૂછું છું કે આનો નિકાલ કઈ રીતે તમે લાવવા માંગો છો? દાહોદને આ આ આ જે દાહોદમાં આ જે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે એનો તમે કઈ રીતે નિકાલ કરવા માંગો છો? જો તમારાથી ના થતું હોય તો રાજીનામા બધા આપી દો અને સરકારને સોંપી દો આ, અને સરકાર આનું ડાયરેક્ટ સંચાલન કરે એવી અમારી માંગણી છે.
અહીંયા સ્માર્ટ સિટીના કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્માર્ટ સિટીમાં ભૂગર્ભ ગટર અને સ્ટોમ વોટરના દાવાઓ વચ્ચે આ એક વાસ્તવિકતા દાહોદ શહેરમાં સામે આવી રહી છે. સોસાયટીઓમાં પાણી ભરાઈ રહ્યા છે, સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રજૂઆતો કરવા છતાંય કોઈ યોગ્ય નિકાલ ન આવતા હવે તંત્ર સામે મીટ મંડાણ કરીને બેઠા છે.